અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીમાં તળાવ મારફતે ઉકાઈ જમણાકાથાની નહેરનું પાણી કરી પહોંચાડવામાં આવે છે જે નહેરમાં અવારનવાર ગંદકી કરવામાં આવતી હોવાની ભૂતકાળમાં અનેક ઘટનાઓ સામે આવી છે ત્યારે આજ રોજ ઉકાઈ જમણાકાંથાની નહેરમાં ટોક્સિક કેમિકલ વેસ્ટ થાલ દેવાતા નહેરમાં માછલીઓ તડફડીને દમ તોડતી નજરે પડી હતી કેમિકલ માફિયાઓ દ્વારા નહેરમાં રાસાયણિક કચરાનો નિકાલ કરાયા હોવાની આશંકા સેવાઈ રહી છે આટલું જ નહીં પરંતુ નહેરમાં જે સ્થળે કેમિકલ થલવાયું ત્યાં ટેન્કર નજરે પડ્યા હતા આ અંગેની જાણ જીપીસીબી ઉદ્યોગ પ્રમુખ હિંમત સેલડીયા સહિતના આગેવાનો પણ નહેર પર પહોંચ્યા હતા લોકોના જીવ સાથે ખેલવાડ કરનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવાની સ્થાનિકોએ માંગ કરી આજે તમે આ જોઈ રહ્યા છો આ કેનાલ જે આપણે તળાવ માં જઈ રહી છે તેમાં સવારમાં માં રોજ આજે chemical યુક્ત કોઈ પણ industry વાળા પાણી નું tank અહિયાં છોડી ગયા છે આ બનાવ પેલી વખત નથી બન્યો આ ત્રીજી વખત બનાવ બનેલ છે છતાં કોઈ જાગૃતતા થઇ નહિ ની ઊંડી team પણ અહિયાં ક્યાય નથી grdc ની security ગાડીઓ પણ ક્યાય નથી અને ઇન્ડસ્ટ્રીના પ્રમુખ એવું કે છે આ ત્રીજી વાર બનાવ બનેલો છે એની સાથે ચેરમેન notified ના notified ના પાણીના ચેરમેન એ બધા હાજર છે તો એ શું કરે છે

તો ક્યારે પણ મોટી દુર્ઘટના બને છે એનો જવાબદાર કોણ છે આજ રોજ વહેલી સવારે મારી પર ટેલિફોનિક ચર્ચા થતા ત્યારે એક સ્થાનિક મારા મિત્રનો ફોન આવ્યો અને એમને કીધું કે ભાઈ ભોયકોદરાની ઉપર મેઇન કેરા અંદર કાળા કલરનું પાણીનું વહન થાય છે તો તમારે અંકલેશ્વર જે પાણી ગામ ડરોની અંદર આવે છે એ તમે ચેક કરો એટલે મેં મારા નગરપાલિકાના વોટર વર્કસ એન્જિનિયરને તાત્કાલિક જાણ કરતા એન્જિનિયર સ્થળ ઉપર પહોંચી મને મેસેજ કર્યો કે કોઈ પણ પ્રકારનું પાણી કેમિકલ વાળું એવું નથી અને આપણું પાણી જે તળાવમાં છે તે પણ ક્લીન છે હા એને પછી મેં એમને એવી સૂચના આપી કે ભાઈ હાલ અત્યારે જે આપણો ઇન્ફ્લો વાલ છે એ બંધ કરી ને આઉટફ્લો વાલ ખોલી નાખો કે જે કરીને પાણીમાં થોડું ઘણું બી કોઈ પણ પ્રકારનું કેમિકલ હોય એ સીધું વરસાદી કાસમાં નીકળી જાય અને જ્યાં સુધી ઉકાઈ જમણા કાથાના જવાબદાર અધિકારી તરફથી આપણી આપણી પણ કોઈ મેસેજ કે ફોન ના આવે ત્યાં સુધી આ પાણી આપણે આપણા તળાવની અંદર ઇન્વોલ્વ કરવાનું નથી એવી મેં તાકીદે સૂચના કરી છે